ઘી બનાવવાની ઝંઝટમાંથી એકદમ મુક્તિ મળશે તમને, કારણ કે અહીંયા આપણે કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક એટલે કે મિક્સર બ્લેન્ડરનો ઉપયોગ કર્યા વગર માત્ર એક જ વાસણમાં એક ચમચાની મદદથી બરફનો પણ ઉપયોગ કર્યા વગર શિયાળો હોય, ઉનાળો કે ચોમાસું હોય, આ જ રીતે તમે ઘી બનાવી શકો છો. અહીંયા માત્ર એક ચમચાની જરૂર પડશે. સૌથી પહેલાં ફ્રીજમાં રહેલી બધી જ મલાઈને આપણે બહાર કાઢી લેવાની છે. બહાર કાઢ્યા પછી તરત જ આપણે હલાવી લેવાની છે. મલાઈને રૂમ ટેમ્પરેચર પર પણ આવવા દેવાની નથી. તમારું ઘી એકદમ મસ્ત બનશે, કીટું ઓછું નીકળશે, સાથે ઘી ચિકાસ વગરનું અને કણીદાર બને છે. સૌથી પહેલાં આપણે જે ફ્રીજમાંથી મલાઈ કાઢી છે એ બધી જ મલાઈને ચમચાની મદદ વડે આવી રીતે હલાવશો. હલાવશો એટલે એમાં થોડી ઉર્જા ઉત્પન્ન થાય છે, ગરમાહટ આવે છે, જેના કારણે ઇન્સ્ટન્ટ મલાઈમાંથી માખણ બની જાય છે. તમારે બ્લેન્ડરનો ઉપયોગ કરવાની બિલકુલ ઝંઝટ નથી. વાસણ જેમ તમે પહોળું લેશો, અહીંયા મેં કથરોટ લીધી છે, તમે જોઈ શકો છો. તો જો અહીંયા જે મલાઈ હોય એમાંથી પાણીનો ભાગ થોડો છૂટો પડ્યો, તમને દેખાય છે, એટલે કે દૂધ છૂટું પડ્યું, એટલે તમારે માખણ બનવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આ પ્રોસેસ કંઈ 10-15 મિનિટ કરવાની જરૂર નથી, માત્ર 2 જ મિનિટ. તો શા માટે આટલા ઓછા પ્રોસેસમાં, આટલા ઓછી મહેનતમાં તમારું માખણ એકદમ સરસ બની જતું હોય તો તમારે શું કામ બ્લેન્ડર અને મિક્સરનો ઉપયોગ કરવાનો? તમે બ્લેન્ડર અને મિક્સરનો ઉપયોગ કરો છો, મલાઈ મેળવો છો અને પછી તમારા ઘરની અંદર વાસ પણ આવે છે, તો અહીંયા વાસ પણ નહીં આવે. હવે તમારું જે માખણ બની જાય એટલે એનો ખ્યાલ કેવી રીતે આવશે? તો એકદમ ચિકાશ વગરનું બનશે. જેટલું પણ દૂધ આપણે લીધું છે આમાં હશે એ બધું બહાર નીકળી જશે. તમે સાઈડમાં જુઓ તો દૂધ નીકળી ગયું છે. આ રીતે તમારું માખણને તમારે ટચ કરવાનું, ચિકાશ વગરનું, એટલે હાથમાં ચોંટતું બંધ થાય. એટલે એક ગ્લાસ પાણી ગોળામાંથી જ લેવાનું છે, ફ્રીજનું પણ નહીં, ગરમ પણ નહીં. અને આપણે એ પાણીથી 1 મિનિટ સુધી ધોવાઈ લેવાનું. આવું 3 વખત કરવાનું છે. જો અત્યારે ડાર્ક છે, એકદમ દૂધ છે ને ડાર્ક નીકળ્યું છે. મલાઈમાંથી રહેલો જે દૂધનો ભાગ હોય છે આપણે વોશ કરી કરીને કાઢી લઈશું, એટલે જે રીતે આપણું વલોણાનું માખણ હોય એ જ રીતે બની જશે. તો આવી રીતે તમે ઘી બનાવશો તો સુગંધીદાર, કણીદાર, દાણેદાર, ઓછું બગરું નીકળશે અને સાથે ઘી બનાવવાની પ્રોસેસ કંટાળાજનક છે એમાંથી તમને મુક્તિ મળશે. બીજી વાર વોશ કરું છું તો પાણી થોડું લાઇટ છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા 3થી 4 વાર વોશ કરીશ, જ્યાં સુધી પાણી આપણું એકદમ લાઇટ ન નીકળે ત્યાં સુધી. આવી રીતે તમારે થોડું થોડું હલાવતું જવાનું, વોશ કરતું જવાનું. માત્ર ને માત્ર આ પ્રોસેસ 2થી 3 મિનિટ સુધીમાં તમારી મલાઈમાંથી માખણ બની જાય છે. અને માખણને આવી રીતે વારંવાર ધોવાથી 3થી 4 લોટા પાણીની જરૂર પડે, પરંતુ આપણે પાણી થોડું થોડું ઉમેરવાનું. એકસાથે ત્રણ, આ ત્રીજી વખત વોશ કરું છું. ત્રીજી વખતનો વોશમાં જો પાણી છે ને એનો એકદમ લાઇટ છે, એટલે કે ડાર્ક નથી, ખાલી કહેવા પૂરતું, બરોબર. હવે ચિકાશ પણ બિલકુલ નથી. તો આ પ્રોસેસ કરવાથી તમારું માખણ પણ ધોવાઈ જાય છે અને સાથે સાથે તમારું જે માખણ હોય છે એકદમ ચોખ્ખું બની જાય છે. તો હવે આપણે બધું જ પાણી નિતારી લેવાનું છે. આ ત્રીજી વારની પ્રોસેસ, ચોથી વાર પણ તમારે ધોવું હોય તો ધોવાનું, પરંતુ હવે આપણને જરૂર લાગતી નથી. તો હવે આપણું જે આ જે માખણ હોય છે એ અહીંયા એકદમ સરસ મજાનું બની ગયું. તો અહીંયા આપણે એકદમ જાડા તળિયાવાળું વાસણ લેવાનું, એમાં આપણે ઘી બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરવાની. આ જેમ માખણ હોય એની અંદર પાણી ઓછું રહેશે, જે દૂધનો ભાગ ઓછો રહેશે, એમ તમારું કીટું ઓછું નીકળશે, ગેસ ઓછો વપરાશે. તો અહીંયા તમે જોઈ શકો છો પાણી સાઈઝ પણ નથી, એકલું માખણ જ છે. આપણે ગરમ કરવા મૂકી દઈએ. 8થી 9 મિનિટ ગેસની આંચ મીડિયમ રાખી ધીમી આંચે જ આપણે આ ઘી બનાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરીશું. તો અહીંયા આપણે થોડી થોડી વારે હલાવતા જવાનું છે. કીટું પણ ઓછું નીકળે છે અને એકદમ સરસ રીતે આપણું ઘી બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું આપણું ઘી પીગળી રહ્યું છે. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ મજાનું પીગળી રહ્યું છે. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ છે. 4થી 5 મિનિટનો સમય થઈ ગયો છે. અહીંયા જે માખણ એકદમ પીગળી ગયું છે. હવે આપણે ફરી એકવાર હલાવી લેવાનું છે. ઘી બનવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. બહુ વધારે નહીં હલાવવાનું, નહીંતર તમારા માખણમાંથી ઘીની પ્રોસેસ ડિસ્ટર્બ થઈ જાય છે અને આપણું ઘી ઓછું બને છે અને કીટું વધારે નીકળે છે. ઓકે, માત્ર માઇનોર તળિયે ચોટે નહીં એટલું જ વાર આપણે હલાવવાનું, ધીમે ધીમે હલાવવાનું. એકદમ હલાવ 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 નહીં કરવાનું. જેમ તમે ઓછું હલાવશો, ગેસની આંચ મીડિયમ રાખશો, એમ તમારા માખણમાંથી ઘી વધારે બને છે. હવે આટલું જ ઘી કેટલું બન્યું એ પણ હું તમને જણાવીશ. તમે કહેશો કે ખરેખર આ પ્રોસેસથી આપણું માખણમાંથી ઘી વધારે બને છે. ઓકે, તો હવે અહીંયા આપણે ધીરે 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 મીડિયમ આંચે આપણે 4થી 5 મિનિટ થઈ ગઈ છે. બીજી 3થી 4 મિનિટમાં તો આપણું ઘી બનીને એકદમ રેડી થઈ જાય છે. ટોટલ આપણે 8થી 9 મિનિટનો સમય થઈ ગયો છે. અહીંયા આપણું ઘી બનવાની પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે. કીટું અને ઘી અલગ થઈ ગયું છે માખણમાંથી. જ્યાં સુધી કીટું આપણું પ્રોપર બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે આમ જ હલાવવાનો છે, જેના કારણે આપણું જે ઘી હોય છે એકદમ મસ્ત, દમદાર, મજેદાર, ચટાકેદાર બનીને રેડી થઈ જાય છે. તો તમે જોયું અહીંયા કોઈ પણ વધારાના વાસણનો ઉપયોગ નથી થયો, નથી ઠંડા પાણીની જરૂર, નથી બરફની જરૂર, નથી ગરમ પાણીની જરૂર. આટલી સિમ્પલ અને સહેલી ઘી બનાવવાની રીત શાયદ તમે યુટ્યુબ પર ક્યાંય જોઈ હોય. નથી કોઈ બીજી ત્રીજી ટ્રિક્સ અપનાવવાની. સિમ્પલ, સરળ અને સાદી આ દેશી રીત આપણા દાદી નાની વખતની છે, આ કોઈ નવી રીત નથી. આપણા દાદી નાની વખતના સમયમાં જ્યારે મિક્સર નહોતા ત્યારે આ જ રીતે ઘી બનાવતા હતા અને એ કંટાળાજનક પ્રવૃત્તિ બિલકુલ નહોતી. એ લોકો માત્ર ને માત્ર વલોણાનો ઉપયોગ કરતા. આપણે વલોણાની જગ્યાએ ચમચાનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. આપણું ઘી હજી બનવાની પ્રોસેસ થોડી વાર લાગશે. આપણું ઘી પરફેક્ટ બની ગયું ક્યારે કહેવાય? ઘી કાચું રહે ને તો તમારું ઘી ચીકણું થાય. આપણે ઘીની અંદર બિલકુલ ચિકાશ નથી રાખવાની. એનું ખબર કેવી રીતે તમને પડશે? તો અહીંયા જે આપણું કીટું હોય એ કીટું કેવું થઈ જાય ખબર છે? એકદમ બ્રાઉન થઈ જાય ત્યારે તમે સમજી લેવું કે ઘી બની ગયું. જો અહીંયા કીટું એકદમ બ્રાઉન દેખાય છે. યસ, કીટું બ્રાઉન છે. કીટું દાણેદાર છૂટું, જેમ થાબડી પેંડાનો માવો હોય એ રીતે છૂટું છે.
તો અહીંયા સમજી લેવાનું કે એક એક કીટામાં માખણ હતું એમાંથી બધું જ ઘી પ્રોપર બની ગયું છે. હવે આપણે ગળણીની મદદથી ગાળી લેવાનું છે. તૈયાર કરેલા ઘીને આપણે ગાળી લેવાનું છે. ઘી આપણું થોડું વધારે બન્યું છે. આપણા વાસણ જે મારી પાસે હાંડી છે એમાં સમાતું નથી, તો મેં થોડું સાઈડ પર રાખી દીધું છે. આપણે હલાવી લઈશું તો ખરેખર તમે જુઓ માખણ કેટલું હતું અને ઘી કેટલું બન્યું. આવી રીતે જો તમે ઘી બનાવશો તો ખરેખર તમારી જે ઘી બનાવવાની કંટાળાજનક પ્રોસેસ છે એમાંથી તમને મુક્તિ મળે છે. ઓછું બગરું એટલે કે ઓછું કીટું અને ઘી વધારે નીકળે છે. સાથે સાથે કંટાળાજનક પ્રવૃત્તિને કહું ટાટા બાય બાય. ખરેખર મારી આ ઘી બનાવવાની રીત તમને પસંદ આવી હોય તો તમે પણ આવી રીતે ઘી બનાવો અને આ રેસીપી બહુ સિમ્પલ છે, બને એટલી વધારે તમારા સોશિયલ મીડિયામાં શેર કરજો.